રેડે છો ને બધા?
હા.
હાલો, હું ગયો.
આજ તો મારા ભાઈની સોગન, બાસકી લઈને જ જવાનું.
有人，
મેં કે ગાડી ઉપાડવા નહીં ખાયા. હું ગયો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
有人，
આજ તો હું બાસ્કેટ લઈને જવાનું. હાલો, હું ખો આવ્યો.
હાલ હું આવ્યો.
હાલો, હું આવ્યો. હાલ પાંચ. મારે શું આવ્યો? હાલ બીજા આવ્યો. હાલ હું ખો આવ્યો. હાલ હું બીજા આવ્યો.
હમ બીજા.
માજે આને ભારે કરી, હું કોઈ નામ જ નહીં લેતો. હાલ હું બીજા આવ્યો.
હું બીજા આવ્યો હાલ.
ભારે કરી, આ પૈસા ખૂટ્યા આને શું કરું હું? મારે જાય ખોલ દઈ દઉં, નકર જશે. હાલ ખોલ.
જો તને તને બાઠા.
હા, ત્રણ ત્રણ એક આયા તારા, ત્રણ ત્રણ બાટા ક્યાંય નો હાલે.
હા એ લેતો કે જો પેલા સોગો હે.
ઓહો હો હો, હજુ ફેલમાં ગયું બધું. આ તો મારી ભારે કરી, એક લાખ રૂપિયા જેવા જ હારી ગયો. શું કરવાનું હવે? હવે આવું કોઈ દી ન રમાય, આ ધંધો આવો મૂકવો પડે.
有人。
જાઓ દાડીએ વજા દાડીએ.
દાડીએ દઉં જવું પડશે પેલા. આ તો ઘણા હારી ગયા.
એટલે દાડીએ વજા સકડામાં જાઓ.
હવે મારી આવું કોઈ દી ન રમાય, તારું વાસુ હો, આ આવું ન રમાય. મારો ખાલી આ video મનોરંજન માટે જ હતો.
જુગાર રમવાથી ને રાજપાટ બધું જતું રહે.
સાતમ આઠમ આવી છે તો શકરપારા દબાવતા જાજો, શકરપારા માથે સબસ્ક્રાઇબ કરતા જાજો, દબાવતા જાજો અને શકરપારા માથે શકરપારું દબાવતા જાજો.
આઠમ આઠમ આવી ગઈ છે. શકરપારા દબાવતા જાજો. તારા ઉપર સબસ્ક્રાઇબ કરતા જાજો, દબાવતા જાજો, શકરપારા દબાવતા જાજો.